નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોનની રકમ ભરી હોવા છતાં યુનિયન બેંકે અંકલેશ્વરની સિલિકોન જ્વેલ કંપનીની મિલકત જપ્ત કરી હોવાનો આરોપ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીઝ કરાઈ. કંપનીના સત્તાધીશો પૈસા ભરી દીધા હોવાના આધાર પુરાવા બતાવ્યા છતાં બેંકના અધિકારીઓએ મનમાની કરી સીલ મારી હોવાનો આરોપ કંપનીના સત્તાધીશોએ લગાવ્યો હતો. બીજી બાજુ બેંકના અધિકારીઓએ આ અંગે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કોરોના કાળમાં નુકસાન થયું હોવાની યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ત્રીસ કરોડની લોન લીધી હતી, જે સમયસર ન ચૂકવાતા બેંક અને સિલિકોન જ્વેલ કંપનીના ડાયરેક્ટર વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેની આગામી મુદત મંગળવારે પચીસ જૂનના દિવસે છે, પરંતુ એ પહેલા જ આજે બેંકના અધિકારીઓ કંપની સીઝ કરવા પહોંચ્યા, જ્યાં પોલીસની હાજરીમાં કંપનીના સત્તાધીશો અને બેંક અધિકારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું, પરંતુ પોલીસે સ્થિતિ સંભાળી લીધી હતી. બાદમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓ કંપનીના મેઇન ગેટનું તાળું પાડીને તોડી પાડીને કંપનીમાં પ્રવેશ કર્યો અને આખી મિલકત તેમજ મશીનરી પોતાના કબજામાં જપ્ત કરી. કંપની તરફથી ધર્મેશ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે કોરોના કાળમાં નુકસાન થયું હોવાની લોન ભરપાઈ કરી શક્યા ન હતા, પણ કોર્ટના હુકમ બાદ લોન પૈકીની સાડા છ કરોડની રકમ જે ભરવાની હતી તે અમે બેંકમાં ભરી તેની રિસિપ્ટ કોપી પણ લીધી હતી, જેના ડિમાન્ડ ડ્રાફ્ટની કોપી પણ અમારી પાસે છે. કોર્ટમાં બે દિવસ પછી આ મુદ્દે તારીખ પણ છે, પરંતુ બેંકના અધિકારીઓએ મનમાની અને જો હુકમી કરી લોનની રકમ ભરી હોવા છતાં કંપનીની મિલકત જપ્ત કરી છે. આ કંપનીમાં બસો કામદારો કામ કરે છે, તેમની રોજગારી પર લાત મારી તેમને બેરોજગાર કરી દીધા છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીએ આ આક્ષેપો વિશે પૂછતા એમણે આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.
Silicon Jewel Industries Private Limited અમારી ઇટાલીમાં કંપની આવેલી છે. કોરોના દરમિયાન અમારે આર્થિક નુકસાન બહુ ગયું, એના હિસાબે અમારે બેંકના પૈસા ભરવાના બાકી હતા. અમે કોર્ટમાં ગયા, કોર્ટે અમને હુકમ કર્યો કે ભાઈ સાડા છ કરોડ રૂપિયા ભરો, તો ટુકડે ટુકડે અમે સાડા છ કરોડ રૂપિયા ભરી દીધા છે. છતાં આ લોકો એ સ્વીકારવા તૈયાર નથી કોર્ટનો હુકમ. કોર્ટ કોર્ટમાં કોર્ટે એમને પચીસ તારીખની ડેટ આપી છે, તો બી અમે એમને ઇન્વર્ટ કરાયા કાગળો, તો બી એ લોકો અમારી કંપની સીલ કરવા માટે આવ્યા છે અને જબરજસ્તી કરી રહ્યા છે અને અમારા બસો માણસોની રોજગારી છીનવી રહ્યા છે અને અમારો હિત દુભાવી રહ્યા છે. અને અમારી કંપની સાહીઠ કરોડની કંપની એ લોકોએ અઢાર કરોડમાં કોઈ બીજાને વેચી અને મેળાપીપણામાં પૈસા લઈ અને આ લોકોએ બધું આવું કૃત્ય આદર્યું છે, જે આ તમારી નજર સમક્ષ સ્પષ્ટ છે.
આજે તમે બેંકના અધિકારીઓ સાથે શું વાત કરી?
અધિકારીઓને અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, બે દિવસ તમે કહો છો કે પચીસ તારીખની મુદત છે, તો બે દિવસ પછી તમે બે દિવસ પછી આવજો, કોર્ટ શું કહે છે ત્યારે જણા અમે પૈસા જમા કર્યા છે એ તો જાણો. તો એ લોકો કશું સાંભળવા જ તૈયાર નથી અને જો હુકમી કરી અને અમારી કંપનીમાં અંદર ઘૂસી અને દાદાગીરીથી અમારો કબજો લઈ રહ્યા છે.
Jungle. Audio Jungle.